મારા ભાભી ઘર અંદર સૂતા છે અને મારા ભાઈ સૂતો છે. અત્યારે હારો મોકો છે, પછી આવો મોકો નહીં જડે ભાગવાનો. હાય કાયો કા ભાગી જાવ.
આમ જો તારા ઘરે હું આવું છું તો હંતાડીશ. હું એકલો નહીં, હું ને એક છોકરીને ભગવાડીને લાવું તો કાને હંતાય? કાકા તમે આવા કામમાં કાંઈ ન આવે તો ભાઈ બનશી ના નહીં હંતાડે. વાંધો નહીં, વાંધો નહીં, કાંઈ ફોન બોલો ભાઈ બંધ આવા કામમાં કાંઈ નથી આવતા, શું કરવું? અને ઓલી અમને ઠેલો લઈને આવીશ, ઘરે વહી જવું છે મારા બાપુ. હે ખંતા
એવું ભાગી વી આવી ગાયો ઘા.
તાર ભાઈની શું કરતા
એ બધા હોતા તા હોતા મૂકીને વી આવી.
તું તો હે ને?
હા,
હા તો વાંધો નહીં. સમજો હાલ જલ્દી ભાગીને છે ને મારા ઘરે ઘરે મારા બાપુ હાય પ્લાન કરી દીશે. હાલ ને તું એ હાલ ને તું હાલ જલ્દી નીકળ.
અહીંયા જવું છે.
અરે બાપ રે, મારા દીકરા ભાગીને જ જા સો ટકા. પછી બોલો લાય સાડન જઈને કેવા જ લાય. એ જાડિયા, એ એ ઊભો થાય લે, ઊભો થા, સાટ ઊભો થા તારો.
એટલે હું છે પણ
એ તારી બાપ તારી બોન ભાગીને જાય.
હે ક્યાં?
હા, એ તારી બાપ ઓલો મગનો નો રહ્યો ટપુડાનો છોકરો, એ લઈને જાય.
હં? હે, એલી મારી મજે સાંભળે, ઊભી ની થા, ઝટ અહીંયા આય. એટલે મરને એ તારી બા ફૂલડી ભાગી જાય.
એ
હા હાલો હાલો, ક્યાં છે ઈ?
એ વહેલી શેરીમાં તારી માં ભાગીને જાય, હું મારે મોડું થાય.
અમ, આ તો ગોતો હાલો.
આ મારો છોકરો હવારમાં બોલો રખડવા ભાગી ગયો, બોલો શ્યાં ગયો છે શી ખબર, બોલો મોઢું નથી ધોવાય રહ્યો મારો દીકરો. શું કરું બોલો, વાડીએ જવાનું છે અને ગામમાં રખડવા ભાગી ગયો છે, કાંઈ કામ ધંધો કરે ને બોલો, આખો દી રખડે બોલો, લોહી પી ગયો છે મારો છોકરો રહ્યો નહીં તો.
એ બાપુ
ક્યાં ગયો તો હવાનો તું?
બહુ જાયડું ન પણ આ દેખાય છે. હારે
આ ત્યાં કોણ છોડી છે?
છોડીને લાવ્યો ભગવાડીને, કોણ છે ને ક્યાં કરો છો?
અરે તારી માને,
અને જલ્દી હાંક મને હંતાડો ન કર એના ખબર પડી ને તરત આમ જો ગોતશે.
તે તારી માને તું ભગવાન લાગ્યો છો?
હા
તે મને પૂછ્યું તારી માને,
પણ બાપુ આમાં પૂછવા ન હોય, પૂછું ભાગવા ગયો તમે બાંધી ન રાખો ઘરમાં.
તું બટા હાલવાના ધંધા કરે છો.
એ બાપા તમારો લાયકો છોકરો સૌ હાંક હંતાડો. મેં ઘણા કોન્ટેક્ટ કર્યા પણ નો મેર ખાધો.
હવે હંતવાળો જોઈશે ને એમ કર, એક કામ કર, રૂખડાનું ઘર રહ્યું ને એ ખાલી છે, તમે બે એમાં વજો જાઓ.
હમ તો ટાઈમ ટુ ટાઈમ ખાવા પીવાનું મોકલાવજો, ને અહીંયા ભૂખ્યો મરી જાય બાપા.
હા એવું મોકલા દે, તું જાને જા, ઓ જા,
સમજો
બારાનો નીકળતા હું ત્યાંથી. હા હા, નકર મારા ટાટિયા ભાંગી નાખશે.
હે બાર જ ન નીકળું. આ તમે સમજો કોઈને હાસુ ન કહેતા.
એ ઓ નહીં કહું, તું જા.
તમારે અહીંયા આવીને કહેવાનું કે હું તારો બાપો છું ત્યારે જ હું બારો નીકળીશ, ત્યાં હું જ નહીં નીકળું.
ઓ ઓ આ છોકરો હલવાડાના ધંધા કરે છે, નક્કી જેલના હરિયા ગણાવશે મને. આ કોક આવે ને એટલે હાસુ કહેવાનું થતું નથી, મને નથી ખબર એમ કહી દેવું છે.
હાલ ફટાફટ પાડી જ દેવા છે.
એ હું તમને કહું છું, આમ ક્યાં આપણે ગોતશું?
હમ એટલે એ વાત સાચી છે. હા યાર કોને ખબર. એક કામ કરી, એ છોકરાના ઘરે જ જાવી આપણે.
હા હા, એ વાત સાચી.
ત્યાંથી તો કોક મુદ્દો હાથમાં આવશે ને પછી ગોતી.
હા, ઓલો ગોબરો આપણા હારે તો એ ક્યાં વહી ગયો?
એટલે એ ક્યાં ગયો મહણીયો મોર ભાગી ગયો, ક્યાંક વ્યો ગયો છે.
એ હાલો કહે કા.
એ જો ઘરે હાલ આપણે આયા જ આવી.
સમજો, મારા બાપુ કહેતા હતા ને એ આ રૂખડા વાળું કર, આ કોઈ નથી રહેતું, સમજી? રૂખડે નહીં, બધા વાડીએ રહેશે, અહીં કોઈ આવે જ નહીં. અને હાલ આપણે બે ઘરમાં ગરી જાવી, આ ગમી બહારથી નહીં હાથ પાડે ને તો જવાબ નહીં દેવાનો. મારા બાપા આવે તો જ બહાર નીકળવાનું, નકર નહીં હો.
એ હાલ.
ઓલો ડોહો તો હું તો હશે, અહીંયા નહીં હોય હો.
આ બધા ઢોંગીલા હોય, તને ન ખબર હોય. ત્યાં ડોહ ઢોંગ કરતો હોય. એ ડોલા ઊભો થા, ઊભો મત ઊભી નો થાને.
હે, શું છે?
મારા દીકરા મારા હજી કે શું છે આવડો બધો ખેલ થઈ ગયો ને હજી તને કઈ ખબર નથી.
શું થયું?
તારો છોકરો ક્યાં છે? બોલાવીને ફટાફટ.
એ મારો છોકરો હવાનો છે વહી ગયો છે.
સવારના દીકરીનો થોમાં મારી બોનને લઈને ભાગી ગયો છે.
ન હોય.
નો હોય ને દીકરો ક્યાં થાય?
એ હું શું તમને કહું, આમ કોઈ નહીં માને, પોલીસ વાળાને ફોન કરો ને.
હા હિંમત કરું એટલે હે ને આવડા માની જાય છે ક્યાં છે એમ. હાસુ બોલી જ આ તો.
એ ના ના, પોલીસને ફોન ન કરતો.
હા તો હાસુ બોલ, ક્યાં છે તારો છોકરો?
મારા છોકરા માતો નહીં તો કહું,
હા નહીં મારું કે
ઓલા રૂખડા વાળા ઘરમાં છે.
એવું છે?
હા હા
દેખાય ડાલ દેખાય, ટાંગા ભાઈ નાખવા આવા આવે થોડો દઉં. ક્યાં છે અહીંયા?
હા,
બોલાય બોલાય ને બહાર બોલાય.
એ અહીંયા તો કોઈ નથી, ખોટું ન બોલતા ને ડોહા.
ના ના, એ હું હાથ પાડું તો જ આવશે.
હા તે ભાઈ ભાઈ હાથ પાડ.
એ બટા, ટિફિન લાવ્યો છો, ખાવું હોય તો હાલો.
કેમ કોઈ આવ્યું નહીં જી?
એ બટા,
આવે છે આવે છે અહીં ક્યારે?
મારા બાપા છે તું એમ તો ગેમ બી માં ખોટી ગયા.
હા તારો બાપો જ છે. હાલ તું તારી જાત ને
બાપા
કોઈ કાંઈ
મારી બોનને લઈને ભાગ્યો. હા ડાયબી ને તું ડાયબી.
ઓય બાપા.
બાબા,
તને મારી બીક નો લાગી જરાય? બોલ.
એમાં તમારી બોન કે પાપા એટલે
હે મારી બોન કે
આય મહણિયા, મારું નામ શું ચડાવે? તે જ કીધું તું. હું વરી
હવે મને ધમકી મારી કે મેં તો મરી જાય.
મરી જવાની દીકરી ના. અલે ડોલા અહીંયા અહીંયા
મારા બાપાને કઈ વાત નથી, હંતાડ્યા જ મારા બાપા, મારા બાપાને કઈ વાત નથી.
હે હંતાઈ રહ્યા તથી. હે લઈને હે અહીંયા ખોટું બોલતો તો.
મેં કાલે હતા હતા. ઓય ઓય,
યા પોલીસ વાળાને બોલો તમે એમ નહીં માનો.
અહીં ના ના, કોઈ વાર ન ફોન કરતો.
આ બોલ, કોઈ જ ન ભગવાન કોઈ
આજ પછી મારા ઘર બાજુ કે ક્યાંય દેખાણા ને ટાંગા ભાંગી નાખી વેતી ના થાવ.
ગામ મૂકીને વહી ગયો બાપા. હાલો, કેસ ન કરતા.
નીકળો. હારી મને આયા તું એક પણ પહેલા તને તો હે ને તાત્કાલિક પરણાવી.
આનો આનો બધો જવાબ છે, આનો છે.
તારા બાપાની અહીંયા પાડોશી ઓલો છોકરો રે હારો હે ને રે હારાને ફોન.
હા, પવણાઈ નથી, ફૂલાર કરીને જ મોકલી દઈ. કરો ફોન.
અરે ડાયરેક્ટ દે આવી જ છે. હાલો એ હારા, તમાર પડખે ઓલો છોકરો રે ઈ ઘરે છે. આ મારી બોન ને તાત્કાલિક એની હારે પરણાવી દેવી. આ બહુ સગી જાય છે, ભાગવાન તૈયારીઓ કરતી આવી જ છે. હાલો આવી ગયું.
હવે કરે.